હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ઢાબા સ્ટાઈલ મસાલા છોલેની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મસાલા છોલે બનાવવા માટે મેં ગઈ રાતે જ 1 કપ જેટલા છોલેને પલાળીને રાખેલા હતા અને તે સરસ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો હવે આપણે તેમાંનું બધું જ પાણી કાઢીને તેને કુકરમાં એડ કરી લેવાના છે. મેં પાણી કાઢીને તેને કુકરમાં એડ કરી લીધા છે. સાથે જ આપણે તેમાં 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને તેને 4થી 5 વિસલ થવા દેવાની છે. તો હવે આપણે ઢાંકણું બંધ કરીને તેને 4થી 5 વિસલ થવા દઈશું. તો અહીંયા 4થી 5 વિસલ થઈ ગઈ છે. હવે આપણે કુકરને ઠંડુ કરીને તેને હવે ખોલીને જોઈ લઈશું. તો આપણે કુકરને ખોલીને હવે આપણે તેને ચેક કરી લઈશું. તો અહીંયા ચણાને દબાવીને આ રીતે ચેક કરીએ તે સારી રીતે કૂક થઈ ગયા છે. હવે એક કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને રફલી કટ કરીને લીધી છે. તો હવે આપણે તેને પેનમાં એડ કરી લેવાનું છે. તો આપણે ડુંગળીને સારી રીતે તેલમાં સોતે કરવાનું છે. તો મેં એના મોટા મોટા જ પીસ કરી લીધા છે. હવે આપણે તે ડુંગળીને 2થી 3 મિનિટ સુધી તેલમાં સોટે કરીશું. તો 2 મિનિટ બાદ ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં રફલી કટ કરેલા 2 મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે, તેને પણ એડ કરી લઈશું. સાથે જ 2 તીખા લીલા મરચાં લીધા છે, તેને પણ આપણે એડ કરી લેવાના છે. ધાણાની દાંઠળી લીધી છે, તેને એડ કરી લઈશું અને આદું અને લસણને પણ એડ કરી લેવાનું. તો અહીંયા મેં બધી જ વસ્તુને પેનમાં એડ કરી લીધી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું અને તેલમાં સોતે કરી લઈશું. સાથે જ આપણે ટમેટાં અને બીજા શાકભાજી જલ્દીથી કૂક થઈ જાય એ માટે આપણે તેમાં થોડું મીઠું પણ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે તેલમાં સારી રીતે સાંતળી લઈશું, જેથી તે સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યાર સુધી આપણે તેને સાંતળવાના છે. તો હવે આપણે પેનનું ઢાંકણું બંધ કરી લઈશું અને તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. આપણે શાકભાજી કૂક થાય ત્યાં સુધી આપણે દહીં તૈયાર કરી દઈએ. તો દહીં માટે મેં અહીંયા 1 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે અને મેં તેને ફેટીને લીધું છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરી લઈશું. તો મસાલામાં મેં સૌથી પહેલાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને સાથે જ 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી છે. તીખું અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા દહીં આપણે ફેટીને જ લેવાનું છે, જેથી તે સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા આપણે એકદમ ટેસ્ટી એવું મસાલા દહીં બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં આ મસાલા દહીં બનાવીને તૈયાર કરી લીધું છે. તો આપણે આ જ રીતનું દહીં તૈયાર કરી લઈ સાઈડમાં રાખીશું.
અને ત્યાર સુધી આપણે શાકભાજીને ખોલીને જોઈએ તો શાકભાજી પણ આપણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ટમેટાને ચેક કરીએ તો તે સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તે ગેસની ફ્લેમ બંધ કરીને તેને સારી રીતે ઠંડુ થવા દેવાનું છે. તો એ આપણા શાકભાજી ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં કાઢી લેવાનું છે. તો આપણે તેને એક જારમાં કાઢી લઈશું અને આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. તે માટે આપણે તેને એક જારમાં એડ કરી લેવાનું છે. હવે આપણા બધા શાકભાજી સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે કઢાઈમાં મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. 1 ચમચી જીરું એડ કરીશું. સાથે જ આપણે તેમાં ખડા મસાલો પણ એડ કરી લેવાનો છે. મેં અહીંયા એક કમાલપત્રો, 4 લવિંગ અને એક તજનો ટુકડો એડ કર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે તેલમાં સોતે કરી લઈશું. ત્યારબાદ આપણે જે બનાવીને પેસ્ટ રાખી હતી તેને પણ તેમાં એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેને 4થી 5 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. જ્યાર સુધી તેમાં ઓઇલ સેપરેટ થાય ત્યાર સુધી આપણે તેને હલાવતા જઈશું અને સારી રીતે કૂક થવા દઈશું. તો અહીંયા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસાલામાંથી ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે. તો હવે આપણે તેને એકવાર ફરીથી હલાવીને તેમાં આપણે જે મસાલા દહીં બનાવીને રાખ્યું હતું તેને પણ તેમાં એડ કરી લઈશું. તો ગેસની ફ્લેમ હવે આપણે મીડિયમ રાખીશું અને આ દહીંને એડ કર્યા બાદ આપણે તેને સતત હલાવવાનું છે. તો મેં અહીંયા દહીં એડ કરી લીધું છે. હવે આપણે તેને સતત હલાવતા જઈશું જેથી દહીં આપણું ફાટે નહીં. તો આ જ રીતે આપણે તેને હલાવવાનું છે. તો આપણું દહીં સરસ રીતે અહીંયા મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને ઓઇલ સેપરેટ થાય ત્યાર સુધી તેને કૂક કરવાનું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. તો મીઠું આપણે પહેલાંથી પણ એડ કર્યું છું, એ માટે આપણે તેનું ટેસ્ટ કરીને જ તેમાં એડ કરવાનું છે. હવે આપણે ફરીથી આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તમે જોઈ શકો છો કે મસાલા પણ આપણા સારી રીતે કૂક થવા લાગ્યા છે. તો અહીંયા મસાલામાંથી પણ ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. એકવાર તમે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ચણા એડ કરવાના છે. તો હવે આપણે તેમાં ચણા એડ કરી લઈશું અને આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો આ જ રીતે આપણે ચણાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તો અમે ગ્રેવીને સારી રીતે ચણા સાથે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો આપણે ચણાને બોઇલ કરતી વખતે જે પાણી બચ્યું હતું તેને જ તેમાં એડ કરવાનું છે. તો મેં અહીંયા એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે એડ કરી શકો છો. જે રીતની તમારે ગ્રેવી જોઈતી હોય એ રીતનું તમે પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા એક વાટકી પાણી એડ કરી લીધું છે અને અહીંયા મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ પણ કરી લીધું છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને કૂક થવા દેવાનું છે. તેમાં સરસ એવું બોઇલ આવી જાય ત્યાર સુધી આપણે તેને કૂક કરીશું. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેને ખોલીને ચેક કરીએ તો તેમાં સરસ એવું બોઇલ આવી ગયું છે. આપણે તેને મિક્સ કરીને પણ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવા છોલે પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને ગ્રેવી પણ એકદમ પરફેક્ટ બની છે. તો હવે આપણે એકદમ ટેસ્ટી એવો વઘાર પણ ઉપરથી કરી લઈશું. તો મેં તડકા પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણે તેમાં મેં અહીંયા 2 મરચાંની સ્લીટ્સ લીધી છે, તેને પણ એડ કરી લઈશું. સાથે 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી લઈશું અને તેને સારી રીતે થવા દેવાનું છે. તો અહીંયા મરચાં થઈ ગયા છે. હવે આપણે ઉપરથી 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને આ રીતે મિક્સ કરીને એડ કરી લઈશું વઘાર ઉપર. તો મરચું આપણું બળે નહીં એ પહેલાં જ આપણે તેમાં વઘાર એડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે વઘાર પણ મેં સારી રીતે એડ કરી લીધો છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ ટેસ્ટી એવા ઢાબા સ્ટાઈલ છોલે બનીને તૈયાર થઈ ગયા છે. તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અને ચટપટા એવા આપણા ઢાબા સ્ટાઈલ મસાલા છોલે બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જો મારી ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.